તો વડીલ, મોરબી લાઈનની આ ગાય છે. તમારે પણ પશુ વેચવું હોય ને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો તમે જે એક નંબર ઉપર જે આ લીલડા કલરની ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્નને ચેક કરો, બહુ સારી સિંગ પેટર્ન છે. કાનકટની વાત કરીએ તો કાનકટે પણ બહુ સારી ગાય છે. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી ચેક કરો, એના જે ચારે ચાર આચર છે એટલે કે થન છે એને જુઓ, બહુ સારા આચર છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે જ, પણ બોડી ગ્રોથમાં પણ બહુ સારી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આપણે વેતરની વાત કરીએ ને તો આ ગાયને ત્રીજું વેતર છે અને હાલ આ જે ગાય છે એ 6 લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, કિંમતની વાત કરશું ને આપણે તો 30,000 રૂપિયા એના માલિકે એની કિંમત રાખેલ છે. અને ક્યાં જોવા મળશે એ વાત કરશું ને તો કે ગામ મોરબીમાં પ્રોપર તમને આ ગાય જોવા મળે છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે ને એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જે કંઈ વધારે માહિતી જોતી હોય એ તમે ત્યાંથી લઈ શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ એચએફ નસલની એટલે કે જર્સી નસલની જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ ને મિત્રો, તો પહેલાં તો તમે આ ગાયની અડર ક્વોલિટી ચેક કરો. અડર ક્વોલિટી જોતાં એવું આપણને લાગે છે કે આ ગાયમાં દૂધ થશે અને બહુ સારું દૂધ થશે. હવે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરશું ને તો કે કાળા કલરમાં ગાય છે, એ તો તમે સ્ક્રીન ઉપર જોતાં જ તમને ખ્યાલ આવી ગયો હશે. વેલે લંબાઈ પૂરતી લંબી ગાય છે એ જોતાં જ ખબર પડે છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, 1 મહિનાની વિયાલ છે, નીચે વાછરું નથી અને 10 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું, 60,000 રૂપિયા આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. અને આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળશે તો કે ગામ વાસરામાં આ ગાય તમને જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આજે એચએફ ગાયની જે કંઈ માહિતી હતી એ હવે બધી પૂર્ણ થાય છે. ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો તમે જે આ ઓળખું જોઈ શકો છો, ગીર ઓળખું વેચાવા આવેલ છે, એની વાત કરશું તો તમે એની સિંગ પેટર્નને ચેક કરો, કાનકટ જુઓ, એની ફેસ પ્રોફાઇલ જુઓ અને એની હાઇટે અને વેલા લંબાઈ લાંબુ છે. બોડી ગ્રોથમાં તો પૂરું છે જ, અડર ક્વોલિટી તમે ચેક કરો. હવે આ જે વાછડી છે એટલે કે ઓળખું છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે, પહેલું વેતર ગાભણ છે આ. હવે કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરું તો 7 મહિનાની આ ઓળખું ગાભણ છે. હવે કયા બુલનું બીજદાન છે એ વાત કરું તો આ એસએજીનો જે તમે કાબરો ખૂટ જોઈ શકો છો, આ ખૂટનું બીજદાન કરાવેલ છે ઓળખીને. સાવ શાંત સ્વભાવની ઓળખી છે ને એની માને 7 લીટર જેટલું દૂધ હતું. હવે આ ઓળખી તમને ક્યાં જોવા મળશે એ વાત કરશું તો તાલુકો મૂળી અને જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો સુરેન્દ્રનગર. કિંમતની જો આપણે વાત કરી દઈએ તો 40,000 રૂપિયા આજે ઓળખીના માલિક છે એણે આ ઓળકીની કિંમત રાખેલ છે. હવે આ ઓળકીના માલિકના કોન્ટેક નંબરની જો આપણે વાત કરશું ને તો એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે ઓળકીની વાત પૂર્ણ કરીએ. આગળ તમે આ જે ભેંસ જોઈ શકો છો, તો મિત્રો, એક આ કાળી ભેંસ અને બીજી આમાં એક ભૂરી ભેંસ છે. તો એ બે ભેંસ વેચાવા માટે આવેલ છે. તો હવે ભેંસની વાત કરશું તો આ તમે ભેંસને જો, એની સિંગ પેટર્ન, એનો કલર કોમ્બિનેશનની વાત કરશું આપણે તો ભૂરા કલરમાં છે આ ભેંસ. આગળ વાત કરી તો કાળી ભેંસની કન્ડિશનની વાત કરશું તો કાળી જે ભેંસ છે એ હાલ 2 મહિનાની ગાભણ છે અને ભૂરી ભેંસ જે છે એ હાલ 4 મહિનાની ગાભણ છે એમ ભેંસના જે માલિક છે એણે વાત કરેલ છે. હવે આ જે બે ભેંસ છે એ દોવા આપે છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ તમે જો હજુ સુધી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય ને એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે ફરી ભેંસની વાત કરીએ તો કિંમતની વાત કરું ને તો કે કિંમત 1,05,000 રૂપિયા ભેંસના જે માલિક છે એણે બે ભેંસ થઈને રાખેલ છે. બેની કિંમતની વાત છે. ક્યાં જોવા મળશે એ વાત કરું, ગામ મઢી અને જિલ્લો સુરતમાં જોવા મળે. એના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો, તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.